કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની વણાકબારા પંચાયતમાં બીએલઓ ધરાવતી બામણિયા દ્વારા સ્વસહાય જૂથની બહેનોને નવું ચૂંટણી કાર્ડ કાઢવાની પ્રક્રિયા વિશે માહિતી આપવામાં આવી હતી. સ્વસહાય જૂથની બહેનોએ પણ પોતાની આસપાસ રહેતા લોકોને અને પરિવારના સભ્યો કે જેમના 18 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં ચૂંટણી કાર્ડ કઢાવ્યા ન હોય તેમને પોતાના વિસ્તારના બીએલઓનો સંપર્ક કરી ફોર્મ નંબર 6 ભરી નવું ચૂંટણી કાર્ડ કઢાવવા માટે આગ્રહ કર્યો હતો.
કે કોઈ નવા વોટર હોય તે રહી ન જાય એના માટે ઘરે ઘરે બધાને સમજાવવામાં આવે કે નવા વોટર જોડાય અને પોતાના નોંધણી કરાવે ઇલેક્શન માટેની, અને કોઈનું નામ પણ કરેક્શન કરવાનું હોય તો પણ કરાવી શકે છે. આવી રીતે બહેનોને સમજાવવામાં આવ્યું. કોઈ બહારથી આવેલા હોય અને એનું નામ કરેક્શન કરવાનું હોય તો એ વ્યક્તિ પોતાનું નામ કરેક્શન કરી અને નવું નામ જોડી અને ઇલેક્શનમાં ભાગ લે અને પોતાનું વોટિંગ નોંધાવે, એના માટે સારી રીતે સમજાવવામાં આવ્યું.
સ્વસહાય જૂથની બહેનોને મતદાન જે અત્યારે તો કે લોકસભા ચૂંટણી 2024માં આવી રહી છે, એના અંતર્ગત નાની એવી ટ્રેનિંગ જેવું આયોજન કરવામાં આવેલું હતું. એમાં બહેનોને આજે તો જે ફોર્મ 6 નંબર ભરવા માટેની માહિતી આપવામાં આવી અને તે ફોર્મમાં તો કે જે પોતાની નજીકના એરિયામાં કે પોતાના ગામની જે બહેનો કે ભાઈઓ જે પોતાનું ચૂંટણી કાર્ડ બનાવેલું નથી, એ બહેનોને તો કે જાણ કરે, એ લોકો સુધી પહોંચે, સામાન્ય વ્યક્તિ સુધી પહોંચી અને પોતાનો જે મત આપવાનો હક છે એના માટે તો એ વંચિત ન રહી જાય એની તો કે માહિતી આપવામાં આવેલી હતી.